Gujju કપલના કિચનમાં બનવા જઈ રહી છે મસ્ત મજાની સેન્ડવિચ.
હવે ઠંડીમાં વાસણ, આ હા હા. कहाँ से हो?
हम लोग गुजरात से।
तो क्यों हिंदी में भांगड़ा वाल रहे?
बोल रहे थे गुजराती मत बोलो, मत बोलो, मत बोलो।
હજુ ને આજે પાર્ટી પાર્ટી થઈ ગઈ, મોજ જ આવી ગઈ.
આજનો દિવસ મારો બહુ સારો રહ્યો છે. આજે મને સવારથી સારું સારું જ ખાવા મળે છે. મારી ફેવરિટ સેન્ડવિચ, ચીઝ સાંભર, વાહ વાહ વાહ.
કાંઈક ને કાંઈક નવા નવા પરાક્રમ કરીએ. હવે આ શું છે? તો મસ્ત મજાની સવારમાં મસ્ત મજાની ચા સાથે એવું મસ્ત મજાના દ્રશ્યો છે અને હવે આપણે આરામથી બેઠી અને ચાને માણવાના છે. તમે મારી પાછળ જોઈ શકો છો, બધી કેમ્પર વાન એટલી લાગી છે અને બધાની અત્યારે ધીમે ધીમે હવે સવાર પડે છે. તો ત્યાંથી લઈને અહીંયા સુધી ગુજરાત છે. એક કોર તમે જોશો ને તો એક કોર આ ઓલી કોર બધું મહારાષ્ટ્ર, આ કોર તેલંગાણા, મતલબ બધાએ અલગ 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 રીતે ગ્રુપ બનાવી અને એક ગ્રાઉન્ડમાં થઈ કેમ્પિંગ કરીએ છીએ. વહાં આપણે પાણીનું એક ટેન્કર મંગાવી લીધું છે. તો હવે જો આપણે આ બધા જો મસ્ત મજાના કેમ્પિંગ કરી રાખે. અહીંયા પણ નાનું એવું ગામ વસી ગયું છે અને અહીંનો ફોટો શૂટ એક મસ્ત આવે છે. તો કંઈક આ જ રીતે આખું ગામ વસેલું છે. અત્યારે વધુ પડતા લોકો ઉઠ્યા નથી એટલે આપણે વધુ પડતાને તો નહીં મળી શકીએ. જેટલા ઉઠ્યા છે એટલાને આપણે મળીએ છીએ. અહીંયા વિકાસજી અત્યારે ઉઠી ગયા છે, તો વિકાસજીને મળીએ. આ વિકાસજીની ગાડી ઇમ્પોર્ટન્ટ છે, તો પણ આખો દિવસ કામ કામ ને કામ જ કરે રાખશે. તો વિકાસજી, ગુડ મોર્નિંગ. सर, हमारे सभी व्यूअर को हर हर महादेव कह दीजिए।
हर महादेव।
સહી है.
મોર્નિંગ, હર હર મહાદેવ.
અને અહીંયા છે ને આપણા ભાલચંદ્રભાઈએ તો કંઈક અનેરી જ વસ્તુ કરી હોય. ઓકે, એમને ચૂલો દરરોજ ચાલુ કરી દે ગરમ પાણીનો. અને આમ જો, આ હા હા, મોજ તો આ કેમ્પિંગની ભાલચંદભાઈ જ લઈ છે ભાઈ. ભાઈ, ગરમા એસી ઠંડ મેં ગરમા ગરમ પાણી હોય, વાહ. અને અમારા એક ત્રાસવાદી અહીંયા છે, તો એ આતંકવાદી ઉઠી ગયા. દેખો, આ આતંકવાદી અમારા સામેથી આવે ને એ આતંકવાદી છે. ઓકે, તો એ હવે અહીંયા જો આતંકવાદી છે.
બધા સુતા છે પથ્થર ટોકોમાં સવારના.
આપણે સાંભળ્યું ને તમે બધાય, પણ એ પોતે બધાની અણી લઈને કાઢવા જાય છે, પણ આપણે એ કરશું તો ના પાડશે. હા, તો હવે આપણા ઘર તરફ આવીએ અને આપણા ચા જે પકવજે, આપણે વ્યવસ્થિત ચા પાકવી જોઈએ આજે, કેમ કે જો પાકશે તો જ મજા આવશે. આ અમારું બચુલિયું શું કરે, બચુલિયું શું કરે? એ હા, યા, હા, જો આ કાજુ હવે નખરા કરવા માંડી કે ડોલી ચાય, ડોલી ચાય, ડોલી ચાય. બધા મળી ગયા છે અને હરીશજી બધાની આંગળી કરે છે અને કહે છે કે આપણે હું સાચો છું કે આ વ્યક્તિ સાચા છે. અહીંયા નાસ્તો અમારો રેડી છે. અહીંયા અમે થેપલા કાઢ્યા છે. આમ જો આ થેપલા છે, અહીંયા ચા છે, અહીંયા ગાંઠિયા છે. મસ્તનો વાતાવરણમાં બેસીને આરામથી નાસ્તાનો આનંદ લેશું અને એ પણ આવા મસ્ત મજાના વાતાવરણમાં. શું કે કાજુ? સવાર સવાર એવી પડી હતી તો વિચાર્યું કે થોડીક વોક એટલે કે થોડુંક હાલી લઈ, કેમ કે અત્યારે એટલું ખાઈ પી ખાઈ પી ખાઈ પી પેટને બધું બગાડ્યું, તો વિચારી કે હવે આપણે થોડુંક હાલવું પણ જોઈએ. તો રોડ છે અહીંયા નાનો એવો, અને રોડમાં જ આપણે ચાલવા નીકળી ગયા છે બે. કાજુ વિથ નવું, વાહ, કાજુ વિથ નવું, કંઈક નવું.
કાજુ બદામ જોઈ.
હા, તો આ બસની અંદર આખું ઘર વસાવી અને આ લોકો ફરે છે. ઓકે, આ લોકો આપણે શું છે, કોઈને ડિસ્ટર્બ અત્યારે કરતા નથી. બાકી તમે આખું જોશો ને તો અહીંયા ગામ વસ્યું છે, આખું ગામ. આપણે આટો મારવા નીકળ્યા અને અહીંયા ઉત્તપમ મળી ગયા.
माझी राहिली घ्यायची. બોલો ને સાવલી.
તમારું નામ શું છે?
મારું નામ શું તબસ્સુમ છે.
છે ક્યાં?
તબસ્સુમ છે.
तबस्सुम। ओके, तबस्सुम जी हमारे लिए लेके आए उत्तपम। भाई वाह,
<laughs> बहुत ही बढ़िया।
कैसे बना सर? सच्ची?
और ये एरिया के अंदर खाना उत्तपा बहुत बढ़िया।
हाँ एकदम प्यारा।
अरे ये तो दूर से ही वैसे और कौन ये भी उनको तो करेंगे।
<laughs> नहीं, बढ़िया, एकदम फाइन।
हमारे डॉक्टर ढांडे सर का कार है ये अभी तक मतलब पूरा ऑफ है, मतलब अभी सो रहे हैं, अभी आराम कर रहे हैं। તમે એક ને એક કાર જોઈ અને એક ને એક તમે વિચારમાં પડી જશો. તો અહીંયા આ કાજુ આજે શું, આજે શું પ્લાનિંગમાં શું છે
પ્લાનિંગમાં એવું છે કે તાજા વટાણા મળી ગયા છે, એટલે કાં તો વટાણા બટેકાનું શાક ને કાં તો બિરયાની, તમને જે ઠીક કહેવાય.
ભાઈ? જે મજા આવે એ. હા હા, નહીં નહીં, બી નથી કરવું, એટલું ખાઈ નહીં શકીએ.
બે કરી નાખું?
એની કરતા તમને મજા આવે એ.
ના, બે કરી નાખું, બે કરી નાખું. આ તમને ફૂલ ડીશ, મસ્ત મજાની બિરયાની, વટાણા બટેકાનું શાક અને મસ્ત પરાઠા.
હા, ઓકે, ડન ડના ડન.
ડન.
વાહ કાજુ વાહ.
તો વાસણ ક્યાંથી કાઢવાના? તો વાસણ માટે આપણે અહીંયા એવું એરેન્જમેન્ટ રાખેલું છે, જોઈ લે. આ આપણે અહીંથી આમ કરશું અને અહીંથી આપણા વાસણનો ઢગલો છે, જો ઢગલો. આપણે આ કાજુ આ ક્યારે બનાવશું?
એ બનાવશું.
ઓકે, તો આમાં શું બનાવશું?
એ બી બનાવશું. હજી ક્યાં પતી ગઈ કેમ્પિંગ?
તો આમાં આજે શું બનવાનું છે?
આમાં તમારું ફેવરિટ.
ઓકે,
જે ગુજ્જુ કપલના કિચનમાં બનવા જઈ રહી છે મસ્ત મજાની સેન્ડવિચ ને આજે આપણે ઘણું કામ પતાવી દીધું છે. સવાર સવારમાં જુઓ, કપડાં પણ ધોઈને સૂકવી દીધા છે. તો ચલો, ગેટ રેડી વિથ મી. જે આપણા કિચનમાં કંઈક વેરાયટી બને છે ને આપણા કિચનમાં વેરાયટી બને ને આપણે પાડોશીઓને ભૂલી જાય. વિકાસજીને ઇન્વિટેશન દેવા. વિકાસજી અત્યારે છે. શું કહો છો તમે, આજે અમારા ઘરે જમવા આવશો ને?
પાકું.
પાક્કું ને?
આજે તો મસ્ત કંઈક બનાવે છે બેન, એટલે આજે બધા દિવસો નજીક આવી રહ્યા છે. ખાસ કરીને હું પણ ડિક્લેર નથી કરતો, તમે
આપણે આધારે પહોંચી ગયા.
હા,
ડિક્લેર નથી કર્યું એટલે અમને હવે રોજ હવે બે ટાઈમ સારું એવી વાનગીઓ નવી નવી મળતી રહેશે.
યસ યસ.
ચલો
તો
જો જો, ચલો તો બીજા પાડો, ચાલો.
હમ?
હા હા, એટલે ચલો હવે એકતાજી નો બી બોલાવો આવી ગયો છે, એટલે આપણે એમને પણ ઇન્વિટેશન આપી દઈએ.
એટલે અમે પાડોશી છીએ.
શું કહો છો એકતાજી? આવશો ને અમારા ઘરે જમવા?
ચોક્કસ. શું બનાવવાના છો આજે?
સેન્ડવિચ.
અરે
સેન્ડવિચ.
સરપ્રાઈઝ હતી. ચલો આ કટ કરી નાખશું.
અને સબ કટ કરી નાખશું.
ચલો
ચાલો ચાલો.
હવે બીજા કોઈ નથી લેવું, કેમ કે આજુબાજુ બીજા કોઈ પાડોશી નથી.
અને ભાલચંદ્રભાઈ પાછું હાણક લઈને ગયા. જો આ કામ કરો આટલું બધું હવે.
ડુંગળી બટાકાનું મસ્ત રસાવાળું શાક.
આજ બધા ડુંગળી બટેકા જ, આજ બધે ડુંગળી બટેકા જ છે, આજ બધે બટેટા બટેટા જ છે.
તો આ બેન કાંઈક નવા નવા કાંઈક ને કાંઈક નવા નવા પરાક્રમ કરીએ. હવે આ શું છે? વड्डा वड्डा कुछ वड्डा वड्डा इससे होगा, पानी ज्यादा ज्यादा बिगाड़ेंगे और वड्डा वड्डा
बिगाड़ नहीं रहा है बच्चे।
तो क्या कर रहा है?
अब ये है ना, ये कंप्रेस टॉवेल था, अब इसका मैं पोता करने वाली हूँ।
ओ मतलब इसको भी यही करना था तो इतना बड़ा क्यों पोंछा ही लगाना है?
अब ये पोता
अरे ये लेडीज कभी नहीं सुधरेगी।
नहीं, वो दूसरे वाले बिगाड़ने नहीं ना, इसलिए।
पर तो एक वो रखो, पूरा एक टावल ही बिगाड़ दिया।
नहीं टॉवेल, हाँ अब ये इसी के काम में आएगा।
ए નહીં નહીં નહીં,
किचन साफ करने में सब में यही काम आएगा।
આમનું જોઈ લ્યો, આમને મતલબ આ ચૂલાનું, એટલે ચૂલાનો ઉપયોગ આમને જ કર્યો છે. હા, મસ્તીનો જો અત્યારે સીટીયું પાકવા માંડી અને અમારા ભાલચંદભાઈ ડાયા ડાયા થઈ ગયા છે, બહુ રસોઈ કરે ભાઈ ભાઈ.
હા હા હા, બહુ ડાયા ભાઈ, લઈ લો. આમને ઓલા શું કહેવાય, આમ કરી, આમ જો, હા, આમ આ ઉપર જો, આમ કરી. આ ઠંડીમાં ગરમા ગરમ બટેકા કેવું લાગે કાજુ? છુંદે છુંદા કાઢી. અને અહીંયા ટમાટર, અહીંયા વટાણા અને ડુંગળી નાખીને એનો વઘારો એને પકવા રાખી દીધો છે. અને વાં જો, વાં બોટિંગ માટે બધા જાય છે, બોટિંગ ને એવું પણ છે. કાલ આપણે કઈ રીતે, તમે અમારો કાલનો બ્લોગ ના જોયો હોય તો જોઈ લેજો. અને કાજુ અહીંયા હવે રાંધવા માંડી છે. અહીંયા નાની એવી મીટિંગ કરીને બધા બેઠા છે. બધા પોતપોતાનું કામમાં વળગી પડ્યા છે. અને હવે ધીમે ધીમે, કેમ કે હવે 12 વાગવાનો ટાઈમ થયો એટલે બધા લંચ માટે તૈયારી કંઈક ને કંઈક કરવા માંડ્યા છે. બધાયનું વારું થઈ ગયું છે, સિરાવાનું થઈ ગયું છે. હવે બધા રેડી થવાનું છે. હા હા હા, આમ જોઈ લ્યો, મસ્ત મસાલો રેડી થઈ ગયો. આપણે રાજકોટમાં જેમ બાલાજી સેન્ડવિચ વાળા છે ને, એવો મસાલો રેડી થઈ ગયો. તો કાજુ, હવે કેટલી વાર છે? કેમ કે હવે તો જે સુગંધ આવે, આજુબાજુમાંથી ગામમાંથી માણસો પૂછવા આવે કે આ કાજુજી શું બનાવે છે, શું કહે? સાચું ને વિકાસજી?
બોલો.
સુગંધ આવી કે નહીં?
હજુ નથી આવી, હવે આવશે.
ધીમે
આપણે 2 મિનિટ, મસાલો તો પડવાનો પ્રોપર.
આમ. અરે મસાલો હમણે જો, હમણે મસ્ત ગરમ ગરમ મસાલો નાખ્યો છે, હવે સુગંધ આવો જોઈએ બસ.
નજીક આવો.
સેન્ડવિચની તૈયારી થવા માંડી. આમ જો, ભરી ભરીને મસાલો ભરવા માંડી કાજુ. આજ તો મોજે દરિયા થઈ જવાના. અને ગામના લોકો જોવા આવ્યા છે કે આ બધા આદિવાસી જે કરે છે શું. હા, જોઈ લ્યો, આ કપલ રોમેન્ટિક રીતે અત્યારે ખાવાનો આનંદ લઈ છે. ફૂલ એન્જોય એન્જોય આ જ કરે છે. હે, અહીંયા મસ્ત મજાનું ડુંગળી બટેટાનું શાક છે, સલાડ છે અને એની માં મૂળો છે, મૂળો.
શાક, સલાડ છે, છાશ છે.
હા, અને એ ભાત સાથે શાકનો મજા. ભાઈ વાહ વાહ વાહ.
જો આપણી અહીંયા સેન્ડવિચ રેડી થઈ ગઈ છે અને આ હા, વિકાસજી ખાઈ પણ ગયા, એમનાથી રહેવાતું પણ નથી. કેવી બની છે?
એક્સલન્ટ,
એક્સિલન્ટ.
યસ,
કાજુના હાથની કુકિંગ કેવી લાગી તમને?
પરફેક્ટ.
સેન્ડવિચ અહીંયા રેડી થઈ ગઈ છે, મસાલા ટોસ્ટ સેન્ડવિચ. અને હા હા, મજા ને કાજુ?
અહીંયા મશીન છે, અહીંયા વિકાસજી મોજ લઈ છે અને અહીંયા કાજુ મજા લઈ છે. તો હું પણ ટેસ્ટ કરી અને કાજુને આહા મસ્ત, રિયલમાં મસ્ત. કામકાજ થઈ ગયું પૂરું, ખાઈ પીને થઈ ગયા હવે ફ્રી. તો હવે મારે જવું છે નાવા. તો અહીંયા આગળ જ એક ડંકી છે જેથી ગરમ પાણી આવે છે, હાઈ ક્લાસે હું નાહી લઈ. અને બાકી તો તમે જોવજો અમારા ઘર કેવું અસ્ત વ્યસ્ત પડ્યું છે. તો એક વાર કપડાં સુકાય, એક વાર કાજુ સુકાય, અને કાજુ તો ગરમ છે. ચાલો હવે આપણે ભાગી જાય, નકર આપણને માર મળશે. તો આપણે અહીંયા છોકરાઓને એક કીટ દેવાના છે. કીટમાં તમે જોઈ શકો છો તો આ રીતે આવી કીટ છે, જેમાં સ્કૂલ બેગ છે, બુક્સ છે, પછી આ પેન છે, બધું આ રીતે એમને ભણવામાં કામ આવે એ બધું જ આપણે એમને દેવાનું છે. કે આપણે તમને દેખાડ્યું કે આપણે છોકરાઓને બધાને એક એક કીટ દેવાના છે. સ્કૂલ બેગ છે, પુસ્તકો છે, પેન છે, પેન્સિલ છે. એનું વિતરણ આપણે અહીંયા એસોસિએશન દ્વારા કરવામાં આવે છે. ઓકે, તો હા આપણે હા જે OAI સંગમ 2025નું છે એના દ્વારા બધા જ છોકરાઓને એક એક કીટ દેવામાં આવે છે. તો બધા છોકરાઓ અહીંયા લાઈન પર લાગી ગયા છે અને બધાને હવે આપણે કીટ આપવાની છે. ફંક્શન અટેન્ડ કરીને પણ એટલા જ થાકી ગયા છે. તો હવે આપણે કિચન ઓપન થયું, કેમ કે નીંદર આવતી હતી, નીંદર એ ના થાય કેમ કે આપણે નાવા ગયા હતા, કંઈ કામ એવું થયું નહીં. તમે જોયું કે આજે થોડોક દિવસ બિઝી રહ્યો. તો કાજુ અત્યારે ફટાફટ કંઈ હું મસ્તીની તમને ચા બનાવી દઉં. ચા પીશું એટલે આપણો થોડીક થકાન છે, જે થાક લાગ્યો એ ઓછો થશે. તો હવે અમારું કિચન અહીંયા ઓપન થઈ ગયું છે. થોડુંક અસ્તવ્યસ્ત હશે કેમ કે અહીંયા માટી છે ને, આજે અત્યારે કેમ્પિંગ સાઇટ છે ને ત્યાં માટી એટલી છે કે ધૂળ એટલી જ ઉડે છે, તો થોડીક એ પ્રોબ્લેમ થાય છે. બાકી કેમ્પિંગ સાઇટમાં કેમ્પિંગ કરવાની એટલી જ મજા આવે છે. તો કાજુ અત્યારે વળી પાછું આ શું બનાવે છે?
એમાં એવું છે કે મસાલો વધુ બનાવ્યો હતો અને બપોરે એક જ બ્રેડનું પેકેટ મળ્યું હતું, એટલે અત્યારે ફરી પાછું બનાવું
શું?
સેન્ડવિચ.
તો મારે પાછી સેન્ડવિચ મળશે, મારી ફેવરિટ છે.
એક પેકેટ તૂટી ગયું.
હા.
મસાલાથી ભરપૂર આજે બનવાની છે સેન્ડવિચની પાર્ટી, પાર્ટી, પાર્ટી. અને એકવાર ફરી એકવાર અહીંયા ચૂલો સળગાવી લીધો છે. તો આજે આ ચૂલામાં શું પરાક્રમ મતલબ બનાવવાના છો તમે?
કઈ કરવાનું આજે, કઈ જ પરાક્રમ કરવાનું છે આજે ખાલી.
एक्चुअली आज सुबह की खिचड़ी पड़ी है, वो खिचड़ी को हम लोग लहसुन डाल के फ्राई कर देंगे।
પણ આપ કहाँ से हो?
हम लोग Gujarat से हैं।
तो क्यों हिंदी में भांगड़ा वाल रहे हो?
वो थोड़ा सा हिंदी, थोड़ा सा गुजराती, बाबा हिंदी में, क्योंकि यहाँ पे दो लोग, तीन चार लोग हैं।
બાવા હિન્દી, ગુજરાતી.
हाँ, कम्युनिटी
सुबह एक आंटी बोल रहे थे गुजराती मत बोलो, मत बोलो, मत बोलो, हिंदी बोलो।
तो
तो फिर थोड़ा हिंदी उनका भी रखा और मेरा भी रखा, आधा हिंदी आधा गुजराती।
ઓકે, સહી હે. આપણે કાંઈક આજ વખતે સેન્ડવિચનું આવું મશીન લઈને આવ્યા છે, જેથી કરીને ઇલેક્ટ્રિસિટી નથી છતાં પણ આપણને સેન્ડવિચનો આનંદ લઈ શકીએ. શું કે કાજુ?
યસ,
સેન્ડવિચ કાજુની પ્રિય છે, તો એ ગમે ત્યાં સેન્ડવિચ બનાવવા માટે જુગાડ તો કરી જ લે. અને કાજુ એ કેવી સેન્ડવિચ બનાવી એ કે બહુ સારી એવી બનાવી ને. હા હા,
મજા આવી ગઈ.
એટલે જ હું હારે કુકને લઈને રખડું છું.
નહીં મળે બીજી વાર ખાવા, હું બોલશો તો
નહીં, એટલે જ હું અહીંયા આવીને બોલું, ત્યાં નથી બોલતો.
વિડીયો નહીં જોવા.
તો કેમ્પિંગમાં જ્યારે ગ્રુપમાં જાય ને તો આ બેનિફિટ, જો થાળી લઈને આપણે પહોંચી જવાનું, આપણને મળી જાય. તો અહીંયા આપણે થાળી રાખી દઈ અને હવે ઈડલી સાંભારની પણ પાર્ટી થશે. કાજુને આજે પાર્ટી પાર્ટી થઈ ગઈ, મોજ જ આવી ગઈ. કાજુ શું કહે, સાચી વાત ને?
બહુ જ જલસા.
અમે ઈડલી સાંભાર એનો ફેવરિટ છે ને એ પણ આજે મળી ગયો.
આજનો દિવસ મારો બહુ સારો રહ્યો છે. આજે મને સવારથી સારું સારું જ ખાવા મળે છે. મારી ફેવરિટ સેન્ડવિચ ઇડલી સાંભર. વાહ વાહ વાહ,
આપને ખાવી? આવી જાઓ, જલ્દી જલ્દી આવી જાઓ.
જલ્દી જલ્દી.
હા હા, આમ જો તો ખરી.
વાવ,
અને ઈડલી કોને બનાવી એના માટે અમારું ઇન્સ્ટાગ્રામનું આઈડી
જો અમારથી રહેવાતું નથી.
જોવાનું ભૂલો. હા હા, હવે ઠંડીમાં વાસણ, હા હા હા, એ આ સૌથી અઘરું કામ એ કાજુ માટે બહુ જ ડિફિકલ્ટી. આ છેલ્લામાં છેલ્લું કામ પણ બહુ જ ભૂકા બોલી જાય એવું, કેમ કે ઠંડીમાં ખાઈ પીને તો મજા આવી જાય, પણ પછી આ જે કહીએ ને કેમેરાની પાછળનો જે રોલ છે એ બહુ અઘરો હોય છે, એ પણ આપણે કરવો પડે. અહીંયા જોઈએ ધોઈ.
एक था। हे ଢଗର ତଲେ ଗୁଇ ଆମେ ପରେଶାନ, ହାତେ ଆମର ଧନୁ ଢଗର ତଲେ ତାହା ଗୋଟେ ହେଇଅଛୁ ହେଲେ ପନତ କାନି ଗୋଟେ ଚାଉଳ କି ଗଢା ମୋର ଧନ ଠିଆ ହେ ମା ହାତ ଧରି।
હવે જાય સુવા. કાચું અત્યારે જો બેડને રેડી કરે છે અને હવે આ હાઈ ક્લાસ એવા નીંદર ઘટઘટાઈને સૂઈ જાશું. તો કાજુ, કેવું કર્યું આજનો દિવસ એ તો કે?
આજ તો બહુ મજા આવી. આજ તો આખો દિવસ બહુ જ સારો રહ્યો. સારું સારું જમવાનું મળ્યું અને સાંજે પણ સારો ડાન્સ ને બોનફાયર ને બધું રહ્યું ને એટલા થાકી ગયા ને કે હવે બોલવાની હો નથી, સીધા અંદર જઈને સૂઈ જાય. તો હર હર મહાદેવ.